D N T V, a leading local news channel of Vadodara.
ગઈકાલે રાત્રે સોનગઢ તાલુકાના ટોકરવા ગામે આગ લાગવાનો બનાવ બનતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તાપી સોનગઢ તાલુકાના ટોકરવા ગામે રહેતા સુમનભાઈ હીરાભાઈ ગામિતના મકાનમાં આગ લાગી હતી. આગ મકાનમાં પ્રસરતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. એટલું જ નહીં, મકાનમાં આવેલો ગેસનો બોટલ પણ ફાટ્યો હતો, જેથી આગની મોટી દુર્ઘટના બની હતી. આગમાં તમામ ઘરવખરી સામાન બળીને ખાખ થઈ જતા પરિવાર રોડ ઉપર આવી ગયો હતો. જો કે આગના બનાવ સંદર્ભે નગરપાલિકાના ફાયર કંટ્રોલમાં જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ઘરમાં ભભૂકી ઉઠેલી ભીષણ આગ ઉપર કાબુ મેળવવા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. અંદાજે ચારથી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. નસીબ જોગે આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ઘર વખરી સમગ્ર સામાન બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન પહોંચ્યું છે.
આવતીકાલે આપણા સોનગઢ ગામે ના તાલુકામાં આપણા જ ભાઈઓનું ઘર એવું ટોકરવા ગામ છે, ત્યાં તમે જુઓ છો, જોઈ રહ્યા છો કે આ આગની હોનારત ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં બની છે. અહીંયા અનાજ પણ બળી ગયું છે, ભણવાના છોકરાના ભણવાના ચોપડાઓ પણ બળી ગયા છે, ત્યારબાદ કપાળ કબાટ પણ બળી ગયો છે, બધા વાસણ બી તમે જોઈ રહ્યા છો એ બધા બળી ગયા છે, ગેસનો બાટલો ફાટ્યો છે. તો આપણે આપણી ફરજ બને છે કે એક બીજાને મદદ કરવાની. તો આપણે સૌ ભેગા મળીને આ ટોકરવામાં જે આગનો બનાવ બન્યો છે એમાં જે ભાઈઓ આપણા જ ભાઈઓ કહેવાય, આપણા જ બહેનો કહેવાય, જેનું પણ ઘર આ બળી ગયું છે, તો આપણે સૌ ભેગા મળીને એમને પાછી ફરી એકવાર એક ઘર બનાવી આપીએ અને બીજું કે એમને પૂરતી જરૂરિયાત જે કંઈ પણ હોય તે જરૂરિયાતો પૂરતી વસ્તુઓ આપીએ એવી અમારી અને નવીનભાઈ મહારાજની નમ્ર વિનંતી છે. અમે અહીંયા આવીને મુલાકાત લીધી, ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં આ ઘર બળી ગયું છે. આપણને બળીને એમ જીવ બળે છે કે આ જેનું ઘર હશે એની હાલત અત્યારે શું થતી હશે. એટલે મહેરબાની કરીને આપણું પણ ઘર હોય, આપણા ઘર સાથે પણ કંઈ આવું થયું હોય તો આપણે પણ આવી રીતે એ ટેન્શનમાં મુકાઈ જઈએ કે આપણી સાથે આવા બનાવ બને તો. તો મહેરબાની કરીને આ જેનું પણ ઘર બળી ગયું છે એમને આપણે સૌ ભેગા મળીને મદદ કરીએ એવી અમારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.